નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી સાબરકાંઠાના ખેડૂતને ગીર ગાય ફળી, દૂધના વ્યવસાય અપાવી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નવી ઓળખ. હિંમતનગર તાલુકાના એક પશુપાલક જેમણે પોતાની કોઠાસૂઝ અને મહેનતથી આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નવાનગર ગામના નિરપેક્ષભાઈ પટેલે ગીર ગાયોના દૂધના વ્યવસાયને માત્ર સ્થાનિક સ્તરે જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નવી ઓળખ અપાવી છે. જેમણે ગીર ગાયના દૂધને મંડળીમાં આપવાની જગ્યાએ ગ્રાહકને સીધું આપવાનું વિચારી પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે. ગ્રાહકોનો જબરજસ્ત પ્રતિસાદ મળતા પોતાની ડેરી પ્રોડક્ટ્સ બનાવી શરૂ કર્યું છે વેચાણ. દૂધ મંડળીમાં યોગ્ય ભાવ ના મળતા પોતાનો વ્યવસાય ચાલુ કર્યો ત્યારે તેમનો મુખ્ય ઉદ્દેશ્ય ગુણવત્તાયુક્ત દૂધનું ઉત્પાદન કરવાનો હતો. તેમણે ગીર જેવી ઉત્તમ ઓલાદની ગાયો વસાવી અને દૂધ ઉત્પાદન શરૂ કર્યું. ગીર ગાયનું દૂધ પોષક તત્વોથી ભરપૂર હોવા છતાં સ્થાનિક દૂધ મંડળીમાં તેમને યોગ્ય ભાવ મળતો ન હતો, પરંતુ નિરપેક્ષભાઈ નિરાશ થયા વગર પોતાની કોઠાસૂઝનો ઉપયોગ કરી તેમણે સીધું જ ગ્રાહકો સુધી ગુણવત્તાયુક્ત દૂધ પહોંચાડવાનું નક્કી કર્યું. સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં પણ તેમણે પોતાની રીતે ગીર ગાયના દૂધનું વેચાણ શરૂ કર્યું અને ગ્રાહકોએ તેમના શુદ્ધ દૂધને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો. ગ્રાહકોના પ્રતિસાદ મળતા ડેરી પ્રોડક્ટ્સ ચાલુ કરી. દૂધની સફળતા બાદ નિરપેક્ષભાઈએ આગળ વધીને ગીર ગાયના દૂધમાંથી જ વિવિધ ડેરી પ્રોડક્ટ્સ બનાવવાનું શરૂ કર્યું. તેમણે છાશ, દહીં, પનીર અને સ્વાદિષ્ટ શ્રીખંડ બનાવીને તેનું પણ વેચાણ શરૂ કર્યું અને ઉત્પાદનોને પણ ગ્રાહકોનો ખૂબ જ પ્રેમ મળ્યો. આજે નિરપેક્ષભાઈ પાસે ત્રણસો દસ જેટલી ગીર ગાયો છે. તેમની મહેનત અને લગનને કારણે તેમનો વ્યવસાય ખૂબ જ વિકસ્યો છે, પરંતુ તેમની સફળતા માત્ર દૂધ અને ડેરી પ્રોડક્ટ્સ સુધી જ સીમિત નથી. પશુપાલક ગીર ગાયના દૂધમાંથી જે શુદ્ધ ઘી બનાવે છે તેની માંગ તો ગુજરાતમાં છે, પરંતુ મુંબઈ, ગોવા સહિત અમેરિકા, કેનેડા અને યુરોપના દેશોમાં પણ છે. તેમની ગુણવત્તા અને શુદ્ધતાના કારણે તેમનું ઘી વિદેશમાં પણ ખૂબ જ પ્રખ્યાત બન્યું છે. ગાયના છાણાનો પણ કરે છે સદુપયોગ. આ પશુપાલક ગાયના છાણનો પણ સદુપયોગ કર્યો છે. તેઓ ગાયના છાણમાંથી અગરબત્તી, વિવિધ આયુર્વેદિક દવાઓ અને સાબુ જેવી ઉપયોગી પ્રોડક્ટ્સ બનાવે છે અને તેનું પણ સીધું વેચાણ કરે છે. આ રીતે તેઓ ઘરે બેઠા બેઠા મહિને ચારથી પાંચ લાખ રૂપિયાની કમાણી કરતા રહ્યા છે. એક બાજુ બજારોમાં નકલીની હારમાળા સર્જાઈ છે, ત્યારે હવે લોકો પણ ગુણવત્તાયુક્ત ગાયનું દૂધ લેવા માટે આ પશુપાલકના તબેલે આવી પહોંચે છે અને તેમની સામે જ દોયેલું દૂધ અને દૂધની પ્રોડક્ટ લઈ જાય છે. નિરપેક્ષભાઈ પટેલની આ કહાની દરેક પશુપાલક અને ખેડૂત માટે પ્રેરણારૂપ છે. તેમણે સાબિત કરી દીધું છે કે જો યોગ્ય દિશામાં પ્રયત્નો કરવામાં આવે તો ગામડામાં રહીને પણ આત્મનિર્ભર બની શકાય છે અને દેશની આર્થિક પ્રગતિમાં યોગદાન આપી શકાય છે. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
સોમની ગીર ગૌશાળા.
પાંચ વાછરડીઓથી અમે શરૂઆત કરી હતી. એમ દોઢ વર્ષમાં એકસો ચાલીસ વાછરડીઓ ભેગી કરી અને પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અત્યારે. નાની મોટી ત્રણસો દસ ગાય માતા અમારા પાસે છે. એમાં દૂધ ડિલિવરી અમે ગાંધીનગર, હિંમતનગર, એટલે અમારા સર્કલમાં અમે આપીએ છીએ, જેની જેની ડિમાન્ડ હોય. ઘી બનાવીએ છીએ એનું, એમાંથી દૂધમાંથી શ્રીખંડ બનાવીએ, પનીર બનાવીએ, છાશો, એટલી પ્રોડક્ટ છે. છાણમાંથી ધૂપબત્તી, છાના, ગોમય રસ, એટલે બીજું ગૌમૂત્ર અર્ક બનાવીએ છીએ.
બીજું કંઈ નવું કંઈ?
સાબુ બનાવીએ છીએ અમે એના અંદરથી, પંચદ્રવ્ય સાબુ જે કેમિકલ વગરના હોય, એ જ શરીર માટે, ચામડીના રોગો માટે યુઝ થાય છે.
મહિને ને વાર્ષિક આવક કેટલી?
વર્ષે એટલે મહિનાની ત્રણેક લાખ રૂપિયાનું દૂધનું અમારી ઇન્કમ છે વર્ષે.
Okay okay.
હમ અત્યારે બજારમાં દૂધ, દહીં, માખણ બધું બેન ખરાબ વસ્તુઓ મળે છે, તો પેકિંગવાળી મળે છે, એ બધી શરીર માટે હાનિકારક હોય છે. તો મારા ગામની બાજુમાં આવેલા નિરપેક્ષભાઈના ગીર ગાયના તબેલામાંથી અમે અમારા ઘર માટે અને અમારા આજુબાજુના ગામ માટે બધા દૂધ ત્યાંથી, દહીં, છાશ બધું ત્યાંથી સારું લાવીએ છીએ. ગીર ગાયનું હોય છે અને સેહત માટે સારું હોય છે, તો એ અમારા માટે સારું છે. તો
શરીર માટે.
શરીર માટે સારા સારું હોય રહેશે.
શું નામ?
નામ બ્રિજેશ પટેલ.